અરૂણસિંહ રાણા સાહેબે જે પેનલ ઉતારી છે તે રાજકીય મહત્વાકાંક્ષા સંતોષવા માટે ઉતારી હોય એવું લાગે. તેઓની પોતાની પ્રાઇવેટ ડેરી પણ એમના પોતાના ગામ અમલેશ્વરમાં ચાલે છે. બહારથી દૂધ લાવીને એનું પેકિંગ થાય છે. વાગરા વિસ્તારની જે પણ નાની મોટી ઇન્ડસ્ટ્રી છે, માર્કેટ છે, એમાં એમનું દૂધ વેચાય છે અને વધારાનું દૂધ એમના ગામથી દૂર નવેઠા ગામની મંડળીમાં એ ઠાલવવામાં આવે છે. તો ત્યાંથી એ દૂધ અમે દૂધ સંઘમાં લાવીએ છીએ. એટલે આમ જોવા જઈએ તો દૂધધારા ડેરીના એ હરીફ કહેવાય. તો હરીફ વ્યક્તિ જ્યારે ડેરી ચૂંટણી લડાવે તો સ્વાભાવિક છે કે પોતાનો વ્યવસાયનો વિકાસ થાય એના માટેના આ એક પ્રયત્ન હોય એવું પણ આપણને લાગે છે. રહી વાત પાર્ટીના સસ્પેન્શનની, તો ગત વિધાનસભાની ચૂંટણીમાં હું નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ હતો. મારો જ અનુભવ અને દાખલો આપું તો ગત વિધાનસભામાં અમારા નાદોદ વિધાનસભાના ઉમેદવાર તરીકે ડૉક્ટર દર્શનાબેન દેશમુખને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. એની સામે અમારા જ ભારતીય જનતા પાર્ટીના લોકોએ વિરુદ્ધમાં ઉમેદવારી કરી અને કેટલાક કાર્યકર્તાઓ એમના પ્રચારમાં જોડાયા. પરિણામે એવો સસ્પેન્ડ થયા. તો ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના દિગ્ગજ કાર્યકર્તાઓ સસ્પેન્ડ થયા હોવા છતાં પણ આ ચૂંટણી અમે જીત્યા. તો જે લોકોને મેન્ડેટ મળ્યો તો એની સામે જે લોકોએ ઉમેદવારી કરી છે એ લોકોને સસ્પેન્ડ કર્યા છે. જેને મેન્ડેટ મળ્યો તો છતાંય વિરોધ પક્ષમાં જઈને ઉમેદવારી કરી એવા લોકોને સસ્પેન્ડ કર્યા છે. પ્રકાશભાઈ માટે એટલું જ છે કે તેઓને મેન્ડેટ મળ્યો, બિનહરીફ થયા છે. હવે એમને સસ્પેન્ડ નથી કર્યા એનું કારણ એટલું જ કે એમને પક્ષ વિરુદ્ધમાં ઉમેદવારી નથી કરી, પક્ષની લાઇનમાં રહીને જ ઉમેદવાર હતા. પણ હવે એમની પણ એક નૈતિક અને પવિત્ર ફરજ છે કે પોતે બિનહરીફ થયા છે ત્યારે પાર્ટીના બાકીના જે ઉમેદવારો છે, જે મેન્ડેટવાળા ઉમેદવારો છે, એની જોડે એમને ફરવું જોઈએ, એમને જીતાડવામાં એને સહયોગ આપવો જોઈએ. એ મનસુખભાઈ સાહેબ આપણા વડીલ છે, એમને જે વાત કરી છે એ વાતમાં તથ્ય પણ છે અને સાચું પણ છે. આવનારા દિવસોમાં થોડી અસર પણ પડે. અને પ્રકાશભાઈની બાબતમાં જો એ મેન્ડેટવાળા ઉમેદવારોને જીતાડવામાં સહભાગી નહીં બને તો એ અંગેની પણ ફરિયાદ અમારે જે જગ્યાએ કરવાની છે ત્યાં અમે કરીશું.